કૃષ્ણ કનૈયા લાલ કી જય. સજની સાકર વેચું આખા ગામમાં રે, સજની સાકર વેચું આખા ગામમાં રે. આજે જોયું મેં તો કાનુડાનું મુખ, સજની સાકર વેચું આખા ગામમાં રે. મારું ગોકુળ આજે ગૌલોક બન્યું રે, મારું ગોકુળ આજે ગૌલોક બન્યું રે. એના દર્શનથી ભાંગ્યા મારા દુઃખ, સજની સાકર વેચું આખા ગામ રે, સજની સાકર વેચું આખા ગામમાં રે. એના કાજે હું લાવી નાનો ઘૂઘરો રે, એના કાજે હું લાવી નાનો ઘૂઘરો રે. સહિયર લાવી છું સુંદર ફૂલની માળ, સજની સાકર વેચું આખા ગામ રે, સજની સાકર વેચું આખા ગામમાં રે. ઝૂલે ઝૂલે કનૈયો આજે પારણે રે, ઝૂલે ઝૂલે કનૈયો આજે પારણે. એ ધીરે ધીરે ઝુલાવો નાનો બાળ, સજની સાકર વેચું આખા ગામ રે, સજની સાકર વેચું આખા ગામમાં. એ કેવી મીઠી લાગે છે શરણાઈઓ રે, કેવી મીઠી લાગે છે શરણાઈઓ. આખા ગોકુળમાં જય જયકાર, સજની સાકર વેચું આખા ગામમાં રે, સજની સાકર વેચું આખા ગામમાં રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારા ભજન ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.